લે આયરાણી, તારી છાતીને માથે બે ધાવે છે એમાં આ ત્રીજાનો માર્ગ કર. એમ બોલતો આલીદર ગામનો Ahir Devayat Bodad પોતાને ઓરડે દાખલ થયા અને એક થાનેલે એક બાળકને ધવરાવતી બોદની ઘરવાળીએ પોતાની છાતી ઉપર છેડો ઢાંક્યો. ધણીના હાથમાં પાંભરીએ વીંટેલ નવા બાળકને એ નિરખી રહી. પોતાના હૈયા ઉપર પારકાને ધવરાવવાનું કહેતા સાંભળીને એને અચંબો થયો. એણે પૂછ્યું, કોણ આ? આયર ઢૂંકડો આવ્યો. નાક ઉપર આંગળી મૂકીને કાનમાં કહ્યું, મોદળનો રા, જુનાણાનો ધણી. આંગી કયાંથી? અવતરણ ચિહ્ન. એ જુનાગઢનો રાજપલટો થયો. ગુજરાતમાંથી સેળંકીના કટક ઉતર્યા. આજ ગુજરાતના સોળંકિયાએ રાજા દુર્લભસેનના દળકટકે વાણિયાના વેશ કાઢીને જાત્રાળુના સંઘ તરીકે ઉપરકોટ હાથ કરી લીધો. પછી રા ને રસાલા સોતો જમવા નોતર્યો. હથિયાર પડિયાર ડેલીએ મેલાવી દીધા. પછી પંગતમાં જમવા બેસાડીને દગાથી કતલ કર્યો. બીજી રાણીયું તો બળી મુઈ, પણ આ સોમલદેને ખ્યાળે રાજબાળ ધાવણો હતો ખરો ના, એટલે એને જીવતી બહાર સેરવી દીધી. માં તો રખડી રવડીને મરી ગઈ, પણ આ બેટડાને એક વડારને આહી પહોંચતો કર્યો છે. આપને આશરે ફગાવ્યો છે. અહો હો, ત્યારે તો માં વિનાનો બાળ ભૂખ્યો તરસ્યો હશે. ઝટ લાવો એને આયર. એમ કહીને આહિરાણીએ પોતાના ડાબા થાનેલા ઉપરથી દીકરીને વછોડી લીધી. બોલી, બાપ જાહલ, મારગ કરા આપણા આશરા લેનાર સારું. તું હવે ઘણું ધાવી ને તું તો દીકરીની જાત પા ના ખાઈને મોટી થાઈશ, માટે હવે આ નમાયાને પીવા દે તારો ભાગ. એમ કહીને દેવાયતની ઘરવાળીએ જૂનાગઢના રાજફૂલના મોંમાંથી અંગૂઠે મુકાવીને પોતાનું થાન દીધું. ભૂખ્યો રાજબાળ ઘટાક ઘટાક ઘૂંટડા ઉતારવા માંડ્યો. અમીના કુંભ જેવા આહિરાણીના થાનમાંથી ધારાઓ ઢળવા લાગી. અનાથને ઉછેરવાનો કોરસ એના દિલમાં જાગી ઉઠ્યો. પારકા પુત્રને દેખીને એને પાનો ચડ્યો. ધાવતો ધાવતો રાજબાળ અકળાઈ જાય એટલું બધું ધાવણ ઉભરાયું. દેવાયત નિહાળી રહ્યો. બાઈએ કહ્યું, તમત મારે હવે ઉચાટ કરશે માં. મારે તે એક થાનોલે આ વાહણ અને બીજે થાનોલે આ આશ્રિત બેને સગા દીકરાની જેમ સરખા ઉછેરીશ. જાહલ તો વાટેમાં પડી પડી વધશે, એનો વાંધો નહીં, પણ તું હજી સમજતી નથી લાગતી. કામ અવતરણ ચિહ્ન વાંસેદા બળે છે, ખબર છે ને? સોળંકિયાએ જૂનાને માથે થાણું બેસાડ્યું છે, એનો થાણદાર બાતમી મેળવી રહ્યો છે. ડિયાસનું વશબીજ આપના ઘરમાં છે એવી જો જાણ થશે તો આપનું જડામૂળ કાઢશે. ફકર નહીં, મુરલીધરના રખવાળા. તમતમારે છાનામાના કામે લાગી જાવ. આશરો આપ્યા પછી બીજા વિચાર જ ન હોય. તમારી સોડ્ય સેવનારીના પેટનું પાણી નહીં મરે, ભલે સોળકીન્યુને થાણદાર જીવતું ચામડું ઉતારતો. દેવાયત ડેલીએ ચાલ્યો ગયો અને આમહી આહિરાણી માતા એના નવા બાળને અંગે અંગે હાથ ફેરવતી, મેલના ગ્યાળા ઉતારતી ને પંપાળતી વહાલ કરવા લાગી. બાપા, તું તો આઈ ખોડિયારનો, ગળધરાવાળીનો દીધેલો. તારી વાત મેં સાંભળી છે. તું તો રા ડિયાસના ગઢનું રતન, તારા વાંઝિયા માવતરને ઘરે નવ સરઠુંના રાજપાટ હતા. ક્યાંય ન સાંભળે તેવી રીતે ધીરી ધીરી વાત કહેતી ને કાલી કાલી બનતી માતાએ બાળકના ગાલ આમળ્યા. બાળકના પેટમાં ઠારક વળી કે તરત એના હાથ પગ ઉછાળા મારવા લાગ્યા. એણે પોતાની સામેના થાન પર ધીંગા આહિરપુત્ર વાહનને ધાવતા દીઠો. ઝોંટાઈને સામે પડેલી ધાવવા સારું પાછી વલખાં મારતી આહિરની દીકરીને દીઠી. ત્રણે છોકરાં એકબીજા સામે ટીકી રહ્યા. ત્રણે જણાં ઘૂઘવાટા ક બે તાન લાગ્યા. આપી એને એક ક્યારે આહિરાણી સાંભળતી હતી, બીજી બાજુએ દૂધમલ બેટડો હૈયે બાંધતો હતો.
આયરાણી, ઝાઝા રંગ છે તને, જનેતા, તેમ તો ખોળિયાનો પ્રાણ કાઢી દીધો. આહિર ડાયરાએ છોકરાને અળખ્યો. દેવાયતના મોઢાની એકે રેખા બદલાતી નથી એ દેખીને આહિરોના હૈયા ફાટું ફાટું થઈ રહ્યા. સોલંકીના થાણદારે છોકરાને ત્યાં ને ત્યાં વધેરી નાખ્યો. દેવાયતે સગી આંખો સામે દીકરાનો વધ દીઠો, પણ એની મુખમુદ્રામાં કયાંય ઝાંખ ન દેખાઈ. ત્યાં તો ખોટલ આહિરોએ સોલંકી થાણદારના કાન ફૂંક્યા કે તમે દેવાયતને હજુ ઓળખતા નથી, નક્કી એણે નવઘણને સંતાડ્યો છે. ત્યારે આ હત્યા કોની થઈ? એના પોતાના છોકરાની. જૂઠી વાત. દેવાયત તો હસતો ઊભો હતો. દેવાયતને એવા સાત દીકરા હોત તો એ સાતેને પણ સગે હાથે એ રેંસી નાખે. પોતાના ધર્મને ખાતર દેવાયત લાગણી વિનાનો પથ્થર બની શકે. ત્યારે હવે શી રીતે ખાતરી કરીશું? બોલાવો દેવાયતની ધણિયાણીને અને એના પગ નીચે આ કપાયેલા માથાની આંખો ચંપાવો. જો ખરેખર આ એના પેટના જણ્યો મર્યો હશે તે એ માતાની આંખોમાં પાણી આવશે. પુત્રની આંખો ઉપર પગ મૂકતા જનેતા ચીસ પાડશે. આહિરાણીને બોલાવવામાં આવી. એને કહેવામાં આવ્યું, જો આ તારો બાળક ન હોય તો એની આંખ્યા પર પગ મૂક. પણ આહિરાણીના ઊંડા બળની દેવાયતને આજ સુધી ખબર નહોતી. એ ખબર આજે પડી. હસતે મોંએ આહિરાણીએ વાહનની આંખો ચબદી. સુબેદારને ખાતરી થઈ કે બસ, છેલ્લો દુશ્મન ગયો. દેવાયતની પ્રતિષ્ઠા નવા રાજના વફાદાર પટેલ તરીકે સાતગણી ઊંચે ચડી. રોમેરોમમાંથી દૈવતની ધારાઓ ફૂટવા લાગી. એણે પોતાની તેગ ઉપર હાથ મૂક્યો. વહાલો ભાઈ વાહન તે દિવસે પોતાને સાટે કપાયા હતો, તેનું વેર રાતના અંધારામાંથી જાણે પોકારી ઉઠ્યું. ત્યારે શું જે મુરલીધર? દેવાયતે સવાલ પૂછ્યો. જે મુરલીધર? ડાયરાએ બોલ ઝીલ્યો. કટક ઉપડ્યું. દેવાયતે ઘોડી તારવીને નવઘણનો ઘિયાડો આગળ કરાવ્યો. પોતે પછવાડે હાંકતો હાલ્યો. ગીરકાંઠાનો આહિર ડાયરો આજે તેડે આવે છે. ઉપરકોટના દરવાજા ઉઘાડા ફટાક મેલાયા. સાલંકિયાના મોવડીઓ ગીરના રાજભક્ત સાવજોને ઝાઝાં આદરમાન દેવા સારું ખડા હતા. હજાર આહીરો ઉપરકોટમાં હુકળી રહ્યા અને મોટા કોઈ અગ્નિકુંડ જેવડું નગારું સહુની નજર પડ્યું. આપા, આવડું મોટું આ શું છે? નવઘણે શીખવ્યા મુજબ સવાલ કર્યો. બાપ, ઈ રાજનગારું, ઈ વાગે ત્યારે રાજપલટો થાય. એમ તૈન તો ઠીક, કહી નવઘણ ઠેકી પડ્યો. દાંડી ઉપાડીને મંડ્યો ધડુસવા. રડી બાંગ, રડી બાંગ, રડી બાંગ. ઉપરકોટના ગુંબજો ગાજ્યા. ગરવો ધંધની ઉઠ્યો. અડીકડી વાવમાંથી સામો અવાજ ઉઠ્યા. દિવાલે દિવાલ બોલી કે આવ્યો, આવ્યો. કાળદૂત આવી પહ્યાંચ્યો અને પછી દેકારો બોલ્યો. હજાર આહીરોની દુધમલ ભુજાઓ તેગબાલે તૂટી પડી. અંધારી રાતે ઉપરકોટમાં સોલંકિયાના લ્યાહીની નદીમાં પાશેર પાશેરનો પા નો તણાયો. પ્રભાતને પહોર નવઘણને કપાળે રાજતિલક ચોડાયું. આહિરેયાના થાણા ઠેર ઠેર બેસી ગયા. હા, હવે મારી જાહલ દીકરીનો વિવાહ રૂડો લાગશે. મારી જાહલના કન્યાદાનમાં હવે મને સ્વાદ આવશે. દીકરીનો પસલિયાત વીર વઢાણો ને એમાં દીકરી કહે સુખે સંસાર માંડત. બાપ, સોરઠના ધણી, હવે તો બોનના હાથે તિલક લેવા આલીદર પધારો.
જાહલબહેન સંસતિયા નામના જુવાન આહિરની સાથે ચાર ફેરા ફરી. લીલુડે માંડવે સોરઠનો ધણી ઉઠીને લગન માણવા બેઠો. જાહલે ભાઈને ટીલાવ્યો. ભાઈએ હાથ લાંબો કર્યો, બે ના કાપડાની ક્યાર આપવી છે? જાહલ બોલી, આજ નહીં વીરા મારા, ટાણું આવ્ય માગીશ. તારું કાપડું આજ કામી હોવે, તારા કાપડાનું શું એવડું જ માધ્યમ છે મારે? નવઘણ સમજી ગયો. બહેનના વારણા પામીને એ જુનાગઢ ગયો. જોત જોતામાં સોરઠ કડે કરી. હવે બીજા ભાગમાં આપણે જોઈશું કે સોરઠમાં દુકાળ પડતા જોહલ સંઘમાં જાય છે અને હમીર સોમરો જોહલને રોકે છે અને માં વરવડીની દયાથી દરિયો ફાડી નવઘણ બેન જોહલની વારે પહોંચે છે. તો મિત્રો, બીજો ભાગ પણ જોવાનું ભૂલતા નહીં.